આપણે આ રીંગણીના પાકની અંદર બધી જ માહિતી અપલોડ કરી રહ્યા છીએ અને એમાં પણ તમારો ખૂબ એવો સારો સપોર્ટ મળી રહ્યો છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે ખેડૂતો રીંગણીનું વાવેતર કરવા માગતા હોય અને એને અત્યારે રીંગણીના પાકની અંદર બહુ ઝાઝી ખબર ના પડતી હોય તે ખેડૂતો વિડીયોને જોઈ લે એન્ડ સુધી, કારણ કે આ વિડીયોની અંદર તમને બધી જ માહિતી અપલોડ કરવામાં આવશે અને આ ચેનલની અંદર તમને બધી જ અપડેટ આપી દેવામાં આવશે કે રીંગણીના પાકની અંદર શું કાળજી લેવી જોઈએ અને શું તમારે ધ્યાન દેવી જોઈએ જેથી તમારે ઉત્પાદન મળે અને ભાવ પણ મળે મિત્રો સારા. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો સૌપ્રથમ પહેલાં મારો પરિચય આપી દઉં. હું રાજપરા સંજય, બજરંગ નર્સરી વતી તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમારો બધાનો સોશિયલ મીડિયાની અંદર આપણને ખૂબ એવો સારો સપોર્ટ મળી રહ્યો છે. તો સૌપ્રથમ પહેલી વાત કહી દઉં કે મિત્રો આ દેશી ચોકલેટ ગુલાબી રીંગણ, તો પહેલાં મિત્રો રીંગણની વેરાયટીની થોડીક તમને માહિતી આપી દઉં. મિત્રો આ દેશી વેરાયટી છે, ત્રણેય ઋતુમાં ઉત્પાદન આપે છે, કાંટા વગરની જાત છે અને આનું ટૂંકમાં ક્વોલિટી જ કાંઈક એ પ્રકારે છે કે કોઈ બી વેપારી લોકો સૌથી પહેલાં આને લેવાનું પસંદ કરતા હોય છે અને માર્કેટની અંદર ડિમાન્ડ ટૂંકમાં આની વધારે છે. તો તમને સ્ક્રીન ઉપર રીંગણ પણ બતાતું હોય છે, રીંગણનું ફ્લાવરિંગ પણ બતાતું હોય છે અને મિત્રો કઈ રીતના રીંગણનો છોડ થાય છે એ બધું જ તમને જોઈ લો. તમે વિડીયોની અંદર તમને બધું જ બતાવી દેવામાં આવશે. અને બીજી વાત કરું તો મિત્રો આ રીંગણનું વાવેતર ક્યારે કરવું? તો મિત્રો આ દેશી વેરાયટી છે, તમે આનું વાવેતર ત્રણેય ઋતુમાં કરી શકો છો. એવું કોઈ તમને આમ ઋતુ અથવા તો માસ નથી કે તમારે આ મહિના દ્વારા જ રીંગણીનું વાવેતર કરવું જોઈએ. તમને એમ થાય કે રીંગણી વાવવી છે, આ લઈને વાવી દેવાની. ત્રણેય ઋતુમાં ઉત્પાદન આપશે, ત્રણેય ઋતુમાં થાય છે, દેશી વેરાયટી છે. અને જો તમારી સારી માવજત હોય તો મિત્રો 1.5 વર્ષ સુધી આ રીંગણીની વેરાયટી ઉત્પાદન તમને આપતી રહેતી હોય છે. અને મિત્રો બીજી વાત કરું તો આ રીંગણનું વાવેતર વધારે ક્યારે કરવું? તો જો ખેડૂત મિત્રો તમે શિયાળા માટે રીંગણીનું વાવેતર કરવા માગતા હોય તો તમારે 10મા મહિનાની અંદર અને 9મા મહિનાની અંદર રીંગણીનું વાવેતર કરવું જોઈએ. જો તમે ઉનાળા માટે રીંગણીનું વાવેતર કરવા માગતા હોય તો તમારે ત્રીજા મહિના, બીજો મહિનો અને પહેલો મહિનો, આ 3 મહિનાની અંદર રીંગણીનું વાવેતર થઈ જવું જોઈએ. અને જો તમે ચોમાસા માટે રીંગણીનું વાવેતર કરવા માગતા હોય તો તમારે ચોથા મહિનાના સ્ટાર્ટિંગથી માંડીને એન્ડ સુધીમાં રીંગણીનું વાવેતર થઈ જવું જોઈએ, જેથી તમને સારા ભાવ મળે. અને ચોમાસા માટે મિત્રો આપણી પાસે બીજી વેરાયટી છે, કારણ કે ચોમાસા દરમિયાન જે આ ચોકલેટ ગુલાબી રીંગણ છે તેમાં થોડોક બોળો અથવા તો રીંગણ બગડતા હોય છે, પણ આપણી બીજી વેરાયટી દેશી જાંબુડી ચોકલેટ રીંગણની અંદર જરાય એવું આવતું નથી. તમે રીંગણ સ્ક્રીન ઉપર જોઈ લો, એ પ્રકારે એ જાંબુડી ચોકલેટનું રીંગણ થતું હોય છે, રીંગણ કઠણ આવે છે, એની પણ લાઇટિંગને ક્વોલિટી ખૂબ સારી છે, કાંટા વગરની જાત છે અને એ પણ ઉત્પાદન ખૂબ સારું આપે છે. માર્કેટની અંદર એમની પણ ખૂબ સારી ડિમાન્ડ છે ચોમાસા માટે, કારણ કે ચોમાસા દરમિયાન વેપારી લોકોને દૂર જ્યારે માલ સપ્લાય કરવાનો હોય તો મિત્રો હાર્વેસ્ટિંગ બાદ આ દેશી ચોકલેટ ગુલાબી રીંગણ એટલા બધા દિવસો સુધી ટકી શકતું નથી. એ જ પ્રમાણે આપણું દેશી જાંબુડી ચોકલેટ જે રીંગણ રહ્યું એ ખૂબ સારું ટકી શકતું હોય છે અને એમની લાઇટિંગને ક્વોલિટી ખૂબ સારી છે અને એ ખેડૂતો વેપારીઓને દૂર માર્કેટની અંદર મૂકવાના હોય તો એ રીંગણને કાંઈ થતું નથી. તો ચોમાસા માટે રીંગણનું વાવેતર કરવું જોઈએ વધારે. અને જો તમે દેશી ચોકલેટ ગુલાબી રીંગણનું વાવેતર કરવા માગો તોય તમને આપણી પાસેથી મળી જાય છે. અને મિત્રો, બીજી વાત કે ઘણા ખેડૂતો બીતા હોય છે કે નર્સરીઓની અંદરથી રોપા ના લેવા જોઈએ, કારણ કે એ એકની એક જમીનમાં રોપા નાખતા હોય છે અથવા તો બીજી વાત કરીએ તો એમાં ભેળસેળ આવતું હોય છે. તો મિત્રો, એવું કશું હોતું નથી. આપણે પણ મિત્રો એક ખેડૂત જ છીએ. તમે આ જોઈ શકતા હશો, આપણું ઘર છે અને મિત્રો આ આપણે જીરાનું વાવેતર કરેલું છે, તમે જોઈ શકતા હશો આપણે. અને એની ઓલી બાજુ રીંગણીનું વાવેતર કરેલું છે, એ પણ હમણાં હું તમને બતાવી દઉં. તો મિત્રો, આપણે ખેડૂત જ છીએ અને ખેતી કરતાં કરતાં મિત્રો સાઈડ બિઝનેસની અંદર આપણે મિત્રો આ રોપા ઉછેર કરીએ છીએ. તો મિત્રો, બીજી વાત કરું કે આપણે પોતે ખેડૂત તરીકે જ રોપાનું ઉત્પાદન કરીએ છીએ, પણ મિત્રો માર્કેટની અંદર ટકી રહેવા માટે અને માર્કેટની અંદર ટૂંકમાં આમ નામ બનાવવા માટે કોઈ બી નામ રાખવું પડતું હોય છે. એટલે મિત્રો આપણે નર્સરી નામ રાખી દીધું છે અને મિત્રો આપણે નર્સરી તરીકે રોપા બનાવીએ છીએ. પણ મિત્રો આપણે મેન તો ખેડૂત જ છીએ, આપણે ખેડૂતનું બધું સમજીએ છીએ કે ખેડૂતને કઈ રીતના થાય અને શું મિત્રો એમને જો ખરાબ ક્વોલિટી નીકળે તો ખેડૂતની વેદના શું હોય એ મિત્રો આપણે સમજી શકીએ છીએ. એટલે મિત્રો આપણે ખેડૂત તરીકે જ રોપા બનાવીએ છીએ તો ખેડૂત જ છીએ. તો ખેત અને એક તમારે ધ્યાન રાખવાનું, વેપારી લોકો તમને છેતરશે પણ ક્યારેય ખેડૂત લોકો તમને છેતરશે નહીં. તો જે ખેડૂતોને આ દેશી ચોકલેટ ગુલાબી રીંગણના રોપા લેવો હોય તે આપણી પાસે અત્યારે હાલ 4થી 5 લાખ રોપાનો સ્ટોક તૈયાર છે. તો જે ખેડૂતોને લેવો હોય તે કોલ કરી શકો છો. અને મિત્રો બીજી વાત કરીએ તો જ્યારે તમે રીંગણીનું વાવેતર કરો, ઘણા ખેડૂતો કહેતા હોય છે કે પાયાની અંદર હું ધ્યાન દેવી જોઈએ. તો મિત્રો પાયાની અંદર તમારે ધ્યાન દેવી જોઈએ. જો તમારી પાસે શક્ય હોય તો દેશી ખાતર તમારે એમાં ભરવું જોઈએ, કારણ કે દેશી ખાતર એક એવું છે જે રીંગણીને ગમે એટલું તમે આપી દો કોઈ જાતનું તમે નુકસાન ના થાય. અને ઘણા ખેડૂતો વધારે જ આપતા હોય છે. દેશી ખાતર ટૂંકમાં તમારે ભરવું જોઈએ. સાથે રાસાયણિક જો તમે નાખવા માગો તો તમે ડીએપી ખાતર નાખી શકો છો. તો આ તમને વાત કહેવાની હતી કે પાયાની અંદર આ માવજત કરવી જોઈએ. અને રીંગણીની રોપણી કઈ રીતના કરવી, તો રીંગણીની રોપણી કઈ રીતના કરવી એ તમે video આપણો જોઈ લીજો, અથવા તો તમને બતાવી દઉં કે રીંગણીની રોપણી તમારે શું અંતરે કરવી જોઈએ. રીંગણીની રોપણી તમારે એક છોડથી બીજા છોડનું અંતર 1.5થી 2 ફૂટ અને એક હારથી બીજી હારનું અંતર મિત્રો 4થી 4.5થી 5 ફૂટ, એટલે કે 54ની જાળી રાખવી જોઈએ. તો મિત્રો આ છે આપણે રીંગણીનું વાવેતર ને હજી તમને હમણાં વાવેતર પણ બતાવી દઉં. મિત્રો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોતા જ રહેજો, કારણ કે આ વિડીયોમાં તમને બધી જ માહિતી. અને મિત્રો આપણી એક ચેનલ નથી મિત્રો, આપણે 4 ચેનલો હકાલી રહ્યા છીએ.
એક રોપની દુનિયા, એક ખેડૂત મિત્ર, એક ખેડૂત સફર અને એક ખેતી સફર. મિત્રો, આ ચાર ચેનલ આપણી જ છે, તો ચેનલને જલ્દીથી ચારેય ચેનલોને સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારો એવો સપોર્ટ બતાવો કે ટૂંકમાં અમુક જોવાવાળાને એમ થવું જોઈએ કે ના ના બાકી છે ખેડૂતોનો સપોર્ટ. તો મિત્રો, આ આપણી ચેનલની વાત હતી. તો જે ખેડૂતોને વાવેતર કરવું હોય એને હું તમને ટૂંકમાં એક જાતનું આ તમને રોપા બતાવવા માટેનો જ મેઇન video હતો. તો તમને આ રોપા જોઈ શકતા હશો, આ જ પ્રમાણે રોપા થઈ ગયા છે તૈયાર. તો ઓલું ટૂંકમાં અમારે 200, 300, 500, 1000 ખેડૂતોના ફોન આવતા હોય કે તમે રોપાના ફોટા મોકલો, બતાવો. તો મિત્રો, અમે આ video મારફતે તમને ફોટા અથવા તો ફોટા અમારે મોકલવા ન પડે એટલે તમને આ video દ્વારા બતાવી દઈ કે આ સાઇઝના રોપા થયા છે. હું તમને એક રોપો ઉપાડીને બતાવી દઉં. મિત્રો, આ રોપો છે, તમે જોઈ શકતા હશો, અને આ પ્રમાણે એના મૂળ થઈ ગયેલા છે, તમે જોઈ લો. આ જ પ્રકારે મિત્રો આ સ્થળ જોઈ લો. મિત્રો, આજે માત્ર 45 દિવસનો રોપો થયો છે અને આની સાઇઝ અને ક્વોલિટી જોઈ લો. મિત્રો, આ જ પ્રકારે રોપા મળશે તમને. અને બીજી વાત કરીએ તો બધા જ છોડ તમને સરખા મળશે, સારા સારા છોડ જ આમાંથી ઉખેડી આપવામાં આવશે અને તમને જ્યાંથી ગમે ત્યાંથી ઉપાડી દેવામાં આવશે. અને મિત્રો, બધો જ ચોકલેટ ગુલાબી રીંગણનો જ ધરું છે. તમે આ રોપા જોઈ શકતા હશો. મિત્રો, આ વાત કરીએ તો 3 વીઘાના રોપા નખાઈ ગયેલા છે. મિત્રો જોઈ લો, આ બધા રોપ જ છે. ઓલી બાજુ નાનો રોપ છે, આ મીડિયમ સાઇઝનો રોપ છે, અહીંથી મોટો રોપ છે, અહીંથી મોટો રોપ છે, અહીંથી મોટો રોપ છે. અને જે ઘર તરફ તમને ઓલા કેરબા બાજુ દેખાય એ મિત્રો બધું જ આપણે આના કરતાં પણ પાકો રોપ છે. અને ઘણા ખેડૂતો કેરબા જોઈને કહેતા હોય છે કે તમે આમાં રાસાયણિક દવાઈઓનું ખાતર આપતા નથી. મિત્રો, કેરબા એ માટે રાખેલા છે કે કારણ કે આની અંદર આપણે ફૂગનાશકોનો પણ આપણે ટૂંકમાં ડ્રિન્ચિંગ આપી દઈએ છીએ, કારણ કે કોઈ ખેડૂતો લઈ જાય તો એમને સ્ટાર્ટિંગ સીધું રોપણીની અંદર જ કરવાનું, કોઈ જાતની એને બીજી ધ્યાન દેવાની નથી. કારણ કે આપણે અહીંથી બધો જ છોડ કમ્પ્લીટલી ફૂગનાશકો પાઈન સહિત તૈયાર કરીએ છીએ. અને ફૂગનાશકોની અંદર તમે કઈ બોટલ વાપરો છો તો એ તમે અહીં રૂબરૂ લેવા આવશો ત્યારે જ બતાવવામાં આવશે, કારણ કે એ થોડીક અલગ વાત છે. તો મિત્રો, આ વાત છે. અને દવાની માહિતી જો પણ તમે જોતી હોય તો તમને સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે, તે નંબર ઉપર કોલ કરી લેવો. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ કહેવાનું હતું. અને હવે હું તમને આપણા રીંગણીનું વાવેતર કરેલું છે એ તમને પ્લોટ બતાવી દઉં. તો મળીએ પ્લોટે જઈ. મિત્રો, તમે આપણું આ વાવેતર જોઈ શકતા હશો. મિત્રો, આ પ્રકારે આપણે વાવેતર કરેલું છે. એક તારથી બીજી આયરનું અંતર 4.5થી 5 ફૂટ જેટલું છે. અને મિત્રો, એક છોડથી બીજા છોડનું અંદર 2 ફૂટનું આપણે રાખેલું છે. તો તમે આ રીંગણ જોઈ શકતા હશો મિત્રો, આ છોડ જોઈ શકતા હશો. આ રીતના આપણે વાવેતર કરેલું છે. અને બીજી વાત કરું તો મિત્રો, આપણે આ 2200 છોડનું વાવેતર કર્યું છે અને એમાં એક પણ છોડનું ખાલું નથી પડ્યું. મેન વાત આ જ છે મિત્રો, કારણ કે આપણા છોડની અંદર મૂળનો જ વિકાસ એટલો થયેલો છે જેમના કારણે ખાલા નથી પડતા. અને મિત્રો, આજે આની રોપણી કરી મિત્રો માત્ર 15 દિવસ થયા છે અને તમે જોઈ શકતા હશો કે અહીંયા આંકડો બેસી ગયેલો છે.
તો મિત્રો જોઈ લો, આ રીંગણીનો છોડ છે. આ રીતના જ આપણે છોડનું વાવેતર કરેલું છે. જો મિત્રો, ફૂટ પણ ચાલુ થઈ ગઈ છે, જોઈ લો. તો મિત્રો આ રીતના છોડનો વિકાસ અને આ રીતના છે. તો જે ખેડૂતો રીંગણીનું વાવેતર કરવા માગતા હોય તેમને આપણે બધું જ એટલે બધું જ મિત્રો આ વિડીયોની અંદર કહી દીધેલું છે. તો એ મિત્રો તમને કોઈ જાતનો પ્રશ્ન હોય તો તમને સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે, તે નંબર ઉપર ફોન કરવો બિંદાસ થઈને મિત્રો ગમે ત્યારે. તો આજના વિડીયોમાં એટલું જ. અને બીજી વાત કે મિત્રો આપણે જીરાના વચ્ચે મિત્રો આ રીંગણીનું વાવેતર કરેલું છે, કારણ કે જીરું નીકળે એટલે રીંગણીની અંદર માવજત ચાલુ કરીને તાત્કાલિક રીંગણી મિત્રો ચાલુ કરી દેવાની છે. તો આજના વિડીયોમાં એટલું જ કહેવાનું હતું. તો જે ખેડૂતો નવા હોય તે પહેલાં યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે. અને તો આજના વિડીયોમાં એટલું જ કહેવાનું હતું. જય હિન્દ, જય ભારત.